આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. Eicher 485 ટ્રેકટર વેચવાનું છે. વન ઓનર, ઘર ઘરાવ, ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ. વ્યાજબી ભાવે તમને ટ્રેક્ટર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેકટર વેચવાનું છે. Eicher 485 સિલ્વર કલરમાં ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર 45 હોર્સ પાવરનું છે. મોડલની વાત કરું તો 2015ના મોડલનું ટ્રેક્ટર છે. ઘર ઘરાવ, આખું ઓરિજિનલ વન ઓનર ટ્રેક્ટર, એક જ માલિકે ચલાવ્યું છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, સાચવેલું, એક હાથે ચાલેલું. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર નવા જોવા મળશે, 100% કન્ડિશનમાં ટાયર, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3 લાખ રાખવામાં આવી છે. તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમતમાં હજુ રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 787895વાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.